સુરતમાં પણ મેગા રક્તદાન કેમ્પ યોજાયો. વડાપ્રધાન મોદીના જન્મદિવસ નિમિત્તે આયોજન હાથ ધરવામાં આવ્યું. પોલીસ દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરાયું. પોલીસ હેડક્વાર્ટર ખાતે રક્તદાન કેમ્પ યોજવામાં આવ્યો. પોલીસના જવાનો, અધિકારીઓ રક્તદાન કેમ્પમાં જોડાયા. જરૂરિયાતમંદ લોકોને સમયસર બ્લડ મળી રહે તેવા હેતુથી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. ત્યારે સુરતમાં પણ મેગા રક્તદાન કેમ્પ યોજાયો હતો. પોલીસ હેડક્વાર્ટર ખાતે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પોલીસ જવાનો, અધિકારીઓ જોડાયા.
સુરત શહેર પોલીસ દ્વારા સુરત શહેર પોલીસ હેડક્વાર્ટરમાં તાલીમ કેન્દ્રમાં જો આજે સાંજે 4 વાગે તક જો Blood Donation Camp રાખવામાં આવેલા છે, જેમાં અમારા સાથી અધિકારીઓ, મિત્રો, મહિલા, પુરુષ બધા જો અધિકારીઓ મિત્રો અને સાથોસાથ જો પ્રજાના મિત્રોના માધ્યમથી આજે અમારા જો બ્લડ ભેગા થશે, આ બેંકોના માધ્યમથી અમારા એવા દર્દીઓ પાસે જશે જેના ખરેખર અત્યારે સખત જરૂરત છે. તો સર્વપ્રથમ તો બધા અમારા જેટલા બી બ્લડ ડોનર છે એના ખૂબ ખૂબ આભાર પણ માનીએ છીએ જો અને આપ થકી અમે અપીલ પણ કરીએ છીએ.
કાયદો વ્યવસ્થા તો બધું સંભાળીએ જ છીએ, સાથે એક અવસર મળ્યો છે બ્લડ ડોનેટ કરવાનો, તો અમારા માટે બહુ ગૌરવની વાત છે કે માનનીય વડાપ્રધાન સાહેબના આગેવાનીમાં દેશ પણ આગળ વધી રહ્યો છે અને દેશ માટે ઘણું બધું કામ કરી રહ્યા છે. તો અમારી ફરજ બને છે કે જે હેલ્ધી વ્યક્તિઓ રહ્યા, આપણા તંદુરસ્ત નાગરિકોએ, દરેક વ્યક્તિએ ખરેખર બ્લડ આપવું જોઈએ અને બ્લડ ડોનેશન કરવું જોઈએ. રક્તદાન એ સૌથી મહાદાન છે અને આપણા બ્લડથી કોઈ પણ વ્યક્તિને ઉપયોગી થઈ શકે, કોઈના જીવનની અંદર આપણું બ્લડ કામ આવી શકે, તો એથી વધારે તો મોટી સેવા કઈ હોઈ શકે?